અમદાવાદ શહેરના મણીનગર વિસ્તારમાં આવેલી જયંત પાર્ક સોસાયટીમાં છેલ્લા દસ વર્ષથી શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે. તેમાં સોસાયટીના સભ્યો દ્વારા રાસ ગરબાનું ભવ્ય આયોજન કરાય છે. મોટી સંખ્યામાં મહિલા, બાળકો તેમજ યુવકને યુવતીઓ આ ગરબામાં પરંપરાગત રીતે આયોજન કરે છે. ત્યારે અમદાવાદના મણીનગર વિસ્તારમાં સોસાયટીમાં રાસ ગરબાનું ભવ્ય આયોજન કરાયું હતું. ત્યારે સોસાયટીના સભ્યો દ્વારા રાસ ગરબાનું આયોજન કરાયું છે, ત્યારે મોટી સંખ્યામાં મહિલા, બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
આવેલા મણીનગર વિસ્તારમાં જયંત પાર્ક સોસાયટીમાં છેલ્લા વીસ વર્ષથી આયોજન કરવામાં આવે છે. આયોજન આપ કેટલા વર્ષથી કરો છો અને કેવી રીતે આયોજન કરો છો?
દર છેલ્લા પંદર વર્ષથી અમે લોકો આયોજન કરીએ છીએ અને અત્યાર સુધી આવી જ રીતના મજા મસ્તી કરાવીએ છીએ.
સોસાયટીના જે આ ખર્ચા છે, પાણી જે છે, ખર્ચો આપ કઈ રીતે ભેગા કરો છો?
આ જે અમારું સ્વયંસેવક મંડળ છે એની અંદર પોતપોતાની રીતે બધા ફાળો આપતા હોય છે.
તમને લાગે છે કે પાર્ટી વગર ગરબા સારા થાય છે?
બાકી બધા કરતાં બહુ સરસ થાય છે અને અમારે એવું અત્યાર સુધી ક્યાંય અમે બહાર ગયા જ નથી. કોઈ બી મોટો પાર્ટી પ્લોટ બધા અહીંયા જ કરીએ છીએ છેલ્લા પંદર વર્ષથી.
અમદાવાદ શહેરના મણીનગર વિસ્તારમાં આવેલા જયંત પાર્ક સોસાયટીમાં છેલ્લા દસ વીસ વર્ષથી ગરબાનું આયોજન કરવામાં આવે છે શિવ શક્તિ યુવક મંડળ દ્વારા. બેન, તમે કેટલા વર્ષથી ગરબા ગાઓ છો અને કેવો આનંદ થાય છે?
અમે નવ વર્ષથી શિવશક્તિ યુવક મંડળ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવે છે. અમને ખૂબ જ એન્જોય કરીએ છીએ. અમે કોઈ જ પાર્ટી પ્લોટમાં નથી જતા, કેમ કે અહીંયા ઓથેન્ટિક ગરબા રમવાની બહુ જ મજા આવે છે.
સ્થાનિક બેન કે છે ગરબા. બેન, તમે કેટલા બેન ગરબા ગાઓ છો?
અમે લોકો સારી રીતે મજા આવે છે એ રીતે અમે લોકો ગરબા ગાઈએ છીએ. અમને કોઈ ક્લબમાં જવાની જરૂર જ નથી, કારણ કે સોસાયટીમાં જ અમારે એટલા સારા ગરબા થાય છે.
અહીંયાથી સ્થાનિક જે ગરબા ગાય છે, કેવું છે, અમે સુરક્ષા છે, શાંતિ અમે ગરબા આવી શકીએ છીએ. હરીશાહી સાથે વૈશારાણા.